હું શૈલેષ પટેલ, H ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના એપિસોડમાં આપણી સાથે સુરતના યોગ ગુરુ અને yoga ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર પરેશભાઈ સાથે મુલાકાત કરીએ. નમસ્કાર પરેશભાઈ.
નમસ્કાર શૈલેષભાઈ.
પહેલાં તો યોગનો અર્થ શું છે?
યોગનો આમ અર્થ જોઈએ તો સંસ્કૃતમાં યુજ ધાતુ પરથી બનેલો શબ્દ છે યોગ. યોગનો સીધો અર્થ છે જોડાણ. એ જોડાણ આત્માનું પરમાત્મા સાથે હોઈ શકે, પ્રાણનું પ્રકૃતિ સાથે હોઈ શકે અને સમષ્ટિ, આપણે જે કોઈ જગ્યાએ આપણું જોડાણ હોઈ શકે એને યોગ કહી શકાય. એટલે યોગ એટલે મૂળ વાત જોડાણ.
બરાબર. તો યોગના પ્રકાર કેટલા હોઈ શકે?
યોગના ઘણા બધા પ્રકાર છે. કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ, લયયોગ, હઠયોગ, રાજયોગ. પણ અત્યારે જે સર્વ સ્વીકૃત અને પ્રચલિત છે એ છે અષ્ટાંગ યોગ, જે રાજયોગ અને હઠયોગ બંનેના સંકલનથી બનેલું છે અષ્ટાંગ યોગ. અને હવે જેમ જેમ મોડર્ન યોગ જે અત્યારે ટ્રેન્ડ શરૂ થયો છે એમાં ઘણા એક્વા યોગ પણ કહે છે, એર યોગ પણ કહે છે, પણ જે મૂળ પતંજલિ ઋષિથી પરંપરાગત જે ચાલતું આવે છે એ છે અષ્ટાંગ યોગ.
પરેશભાઈ, આ આધ્યાત્મિક અભિગમથી તમે યોગને કેવી રીતે મૂલવશો?
આધ્યાત્મિક અભિગમ એટલે એવું એકચ્યુઅલી તો યોગને કોઈ વાળા જ નથી. 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જ્યારે સર્વસ્વીકૃતિ મળી તો વિશ્વના 195માંથી 140 દેશોએ સ્વીકાર કર્યો છે યોગનો. એટલે હવે યોગ કોઈ ધર્મના બાંધામાં કે ઢાંચામાં નથી રહ્યું, વૈશ્વિક બની ગયું છે. પણ હા, એક વાત ચોક્કસ કે યોગ ઓળખાય જ પતંજલિ ઋષિથી, એટલે પતંજલ યોગ એવું કહી શકાય. એટલે જ્યાં ઋષિમુનિઓની વાત આવે ત્યાં યોગનો આધ્યાત્મિક અભિગમ ચોક્કસ હોય હોય ને હોય જ. અને આપણા પુરાણોની અંદર ઘણા એવા પુરાવા છે, ઘણી એવી વાતો છે. તો એક વાત એવી છે કે દરેક વ્યક્તિને કળિયુગમાં 100 વર્ષનું આયુષ્ય પ્રાપ્ત થયું છે અને એ પ્રમાણેની ગણના એવી છે કે 21,600 શ્વાસ દરેક વ્યક્તિને રોજ મળે છે.
હવે યોગની અંદર જે પ્રાણાયામ છે, યોગાસન છે, ધારણા, ધ્યાન, સમાધિ, આ બધા ડાયમેન્શન જે છે એ પ્રકારે જો શ્વાસને નિયંત્રિત કરવામાં આવે, ઊંઘ અને આહાર પર નિયંત્રણ રાખવામાં આવે, તો મનુષ્ય પોતાનું આયુષ્ય કેવલી કુંભક, એટલે કુંભક એટલે શ્વાસને રોકવું, એની પ્રક્રિયા દ્વારા પોતાના આયુષ્યને 100, 200, 500 કે 1000 વર્ષની પોતાની ક્ષમતા પ્રમાણે વધારી શકે છે, આયુ વધારી શકે છે.
ઓ, આયુ વધારી શકે એમ? ઓ,
અને એને ઘણીવાર આધ્યાત્મિક સાથે જોડવામાં આવે છે.
બરાબર.
પણ એ યોગનું એ હું એને એવું કહું કે એ યોગિક સાયન્સ છે. એ યોગની અંદર રહેલું એક સાયન્સ છે કે તમે તમારા આયુષ્યને પણ વધારી શકો છો.
હમ હમ બરાબર. તો યોગ કોણ કોણ કરી શકે?
યોગ કોઈ પણ કરી શકે ને કોઈ પણ અવસ્થામાં કરી શકે.
અચ્છા.
યોગ નાનું બાળક પણ કરી શકે, યુવાન પણ કરી શકે, સ્ત્રી, પુરુષ. ઇવન અત્યારે તો નવું સંશોધન છે, એકચ્યુઅલી તો પૌરાણિક છે, આપણે અભિમન્યુની વાત સાંભળી જ છે, તો એ પણ એક યોગ જ છે કે કૃષ્ણ ભગવાન ગર્ભમાં અભિમન્યુ હોય ત્યારે એને યુદ્ધકળા શીખવાડી દે છે.
હમ હમ હમ
તો ગર્ભાવસ્થામાં પણ યોગ કરી શકાય, પણ એના જે તજજ્ઞ હોય એના ગાઈડન્સ હેઠળ. અને એવી રીતે જો યોગ કરવામાં આવે તો બાળકના માનસ પર એના શારીરિક ક્ષમતાઓમાં ઘણા બધા પોઝિટિવ બેનિફિટ્સ જોવામાં આપણને એના ઘણા બધા પુરાવાઓ છે. તો યોગ કોઈ પણ ઉંમરમાં અને કોઈ પણ અવસ્થામાં કરી શકાય, પણ એમાં એક ચોક્કસ ધ્યાન રાખવાની બાબત એવી છે કે આપણે ભોજન કરીએ, જમીએ ને પછી ઓછામાં ઓછા 3.5થી 4 કલાકનો ગેપ હોવો જોઈએ. વહેલી સવારે કે સાંજે જ્યારે પણ યોગ કરીએ, સૌથી સારો સમય જો યોગ કરવા માટેનો હોય તો એ વહેલી સવાર છે અથવા સાંજનો સમય છે.
અચ્છા.
પણ એમાં ભોજન પછી 4.5 કલાક કે 3.5 કલાક પોતાની પાચન ક્રિયા કેવી છે એના આધારે એનો એટલો ગેપ લીધા પછી જો યોગ કરીએ તો કોઈ નુકસાન નથી થતું.
હમ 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 હમ
એટલે યોગ કોઈ પણ ઉંમરે કોઈ પણ અવસ્થામાં કરી શકાય અને એના ઘણા બધા ફાયદા મળી શકે છે.
એનો યોગનો તમે સમય આપી શકો કે આ બેસ્ટ સમય કયો હોય, સવાર સાંજ, એનો ટાઈમ પ્રમાણે?
જો અહીંયા આપણે પાછું એને થોડું આધ્યાત્મિક રીતે જોઈએ તો આખા દિવસમાં બે સમય છે ને એ બહુ સારા ગણવામાં આવ્યા છે.
હમ
એક સવારનું બ્રહ્મ મુહૂર્તનો સમય અને સાંજનો સંધ્યાનો સમય. એટલે કે સૂર્ય આથમ્યા પછીનું અજવાળું ને સૂર્ય ઉગ્યા પહેલાંનું અજવાળું, એને બહુ સારો શ્રેષ્ઠ સમય કહેવામાં આવે. એટલે એ સમયમાં જો આપણે 3.5-4 કલાકનો ભૂખ્યા પેટનો સમયગાળોને એડજસ્ટમેન્ટ, સવારે તો સવાલ જ નથી હોતો, પેટ ખાલી જ હોય છે.
બરાબર. ખાલી જ હોય છે.
પણ ઘણીવાર જે લોકોને સવારે સમય નથી મળતો અને પ્રોફેશનલ લોકો કોઈવાર એવું પણ વિચારે કે મારે સાંજે યોગ કરવો છે, અથવા ગૃહિણી એવું વિચારે કે મારે સાંજે જ સમય ફાળવી શકાય છે.
સવારે સમય નહીં મળતો હોય.
હા, પ્રોફેશનલ્સ જે જોબ કરે છે એ લોકોને પોતાની જોબના ટાઈમિંગ્સ પ્રમાણે પોતાનું આવું સેટિંગ હોય તો એ સાંજે પણ કરી શકે, પણ 3.5 કલાક કે 4 કલાકનું ભૂખ્યું પેટ હોવું જરૂરી છે.
હમ હમ
તો એને બીજું કોઈ નુકસાન નહીં થાય.
બરાબર.
અને યોગ આજકાલ ઘણા બધા weight loss માટે અથવા તો કોઈ રોગના નિવારણ માટે જ યોગને એવા અભિગમથી જુએ છે. તો હું એવું માનું છું કે યોગ એ જીવનશૈલી હોવી જોઈએ. યોગ એ પ્રિકોશન છે, મેડિસિન નથી.
તો આ કોઈ ચોક્કસ પ્રકારની બીમારીમાં યોગ કઈ રીતે ઉપયોગ થઈ શકે?
તમારો બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે અને લોકોને ખૂબ ઉપયોગી થવાનો છે આ સવાલ. ઘણા એવા રોગ છે કે જેમાં મેડિસિનની જરૂર જ નથી. બેક પેઇન છે તો આપણી કોઈ ખોટી આદત છે, સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ છે તો આપણા કામનો પ્રકાર છે, એના પરથી આ બધા રોગ બહુ વધારે ઇફેક્ટ કરતા હોય અને એવા સંજોગોમાં યોગ ખૂબ કારગત છે, હું એવું કહી શકું છું. કારણ કે બેક પેઇન હોય, થાઇરોઇડ હોય, સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ હોય, આવા ઘણા બધા રોગો જે યોગથી મટાડી શકાય છે અથવા યોગ કરવાથી એ રોગ થવાની સંભાવના જ નથી રહેતી. ઇવન કે મહિલાઓમાં થાઇરોઇડ બહુ જ જોવામાં આવે, હાઇપોથાઇરોઇડ અને હાઇપરથાઇરોઇડ. તો આપણી યોગિક દિનચર્યા હોય, યોગિક જીવનશૈલી હોય તો આપણે diabetes, high blood pressure, thyroid જેવા રોગો પર નિયંત્રણ કરી શકીએ છીએ. કદાચ હેરિડિટરી હોય ડાયાબિટીસ, મધુપ્રમેહ, તો એને મટાડી નહીં શકાય પણ એને કંટ્રોલ 100% કરી શકાય અને ઓછામાં ઓછી મેડિસિન દ્વારા હેરિડિટરીવાળા ડાયાબિટીસને પણ મેં કંટ્રોલ થતાં જોયા છે અને ક્યોર થતાં પણ જોયા છે.
ઓહ,
પણ મારી પાસે પણ ઘણા બધા એવા મારા શિષ્યો છે કે જેઓ ડિપ્રેશન, અસ્થમા, ડાયાબિટીસ, હા, હું એવું ચોક્કસ કહીશ કે કેન્સર જેવા જટિલ રોગમાં યોગને સપોર્ટિવ મેડિસિન તરીકે લેવાય પણ એને મેડિકેશન પર હોવું જ જરૂરી છે. કારણ કે જે જટિલ રોગો છે, યોગ એ ધીમી પ્રક્રિયા છે.
બરાબર. હમ હમ
આજે કરીએ અને આજે સવારે તાવ ભરાયો અને આપણે પેરાસેટેમોલ લઈને જેમ તાવ ઉતારી શકીએ એમ યોગ એવી કોઈ મેડિસિનનું કામ નહીં કરી શકે, એ બહુ દ્રઢપણે માનવું જ પડે.
હમ હમ
એટલે યોગને મેડિસિન નહીં પણ પ્રિવેન્શન તરીકે આપણે કરી શકીએ.
પણ ઘણા લોકો યોગને રેગ્યુલર વર્ષોથી કરતા આવ્યા છે, તો તેની ઇમ્યુનિટી પાવર માટે શું કરી શકાય?
તો આપણી પાસે એવા ઘણા ઉદાહરણો છે
હમ
કે જે લોકો વર્ષોથી યોગ કરે છે એ લોકોએ ક્યારે મેડિસિન નથી લેવી પડી.
હમ હમ
આપણા ભારતના જ રત્ન કહી શકાય એવા ડૉક્ટર BKS Iyengar, કે જેમણે જટિલમાં જટિલ રોગો પર પણ યોગ દ્વારા નિયંત્રણ અને એ એનું પોતાનું આયુષ્ય 90 વર્ષથી વધારે વય સુધી એ પોતે જીવ્યા અને યોગ કરતા રહ્યા છે.
બરાબર.
લતા મંગેશકરજીએ આટલા સરસ મધુર કંઠે આપણને જે સંગીત પીરસ્યું છે એ હંમેશા પ્રાણાયામ કરતા હતા.
હમ હમ
એમણે એમની બાયોગ્રાફીમાં કીધું છે કે હું હંમેશા પ્રાણાયામ કરું છું. તો યોગ અને પ્રાણાયામ એ ખૂબ જ ઉપયોગી છે જીવનમાં. અને મારો પોતાનો પણ એવો અનુભવ છે કે હું આજે 50 વર્ષની આયુ છે, પણ ઓછામાં ઓછી મેડિસિન જ્યારે કોઈક એવો જટિલ મેલેરિયા કે એવું કંઈ હોય અને લેવી પડે તો, બાકી નાના નાના રોગોમાં દવાઓની જરૂર નથી પડતી. આપણે બહુ સારી રીતે આપણું જીવન જીવી શકીએ વિધાઉટ મેડિસિન.
પરેશભાઈ, યોગને સ્પર્ધાત્મક અભિગમથી તમે સુરતને કઈ રીતે જુઓ છો?
શૈલેષભાઈ, બહુ જ સરસ સવાલ છે. હું પ્રાઇમરી ટીચર રહ્યો છું. 23 વર્ષ મેં પ્રાઇમરી ટીચર તરીકે જોબ કરી. યોગનો જે રીતે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, ઘણા બધા વાલીઓ અમારી પાસે એવી રીતે આવે કે આ બહુ ચંચળ છે અને તમે એને ધ્યાન કરાવો અને એને તમે એકાગ્ર થાય એવું કંઈક કરો. તો યોગ એ કોઈ જાદુ નથી, પણ આ સ્પર્ધાત્મક અભિગમ એક એવો અભિગમ છે કે એમાં અમે બાળકો પર આ બાબતે એકાગ્રતા અને એ બાબતે વિજય મેળવી શકીએ એવું કહીએ તો જરા પણ ખોટું નથી અથવા અતિશયોક્તિ નથી.
હમ હમ હમ
કારણ કે બાળકને તમે એક જગ્યાએ બેસીને ધ્યાન કરવાનું કહેશો તો અત્યારનું જે ફાસ્ટ ફૂડવાળું જીવન છે એમાં કદાચ એ બાળક એકાગ્ર નહીં થઈ શકે. પણ એને જ્યારે ટાસ્ક ઓરિએન્ટેડ હોય, એટલે એને જ્યારે એનો અભિગમ જ બદલી નાખે કે એને જ્યારે એક ટાસ્ક આપવામાં આવે કે જો તારે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં મેડલ લાવવાનું છે, તારે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં મેડલ લાવવાનું છે, તારે રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં મેડલ લાવવાનું છે, એવી રીતે એને જ્યારે ટાસ્ક આપવામાં આવે તો અત્યારે સુરતમાં છેલ્લા 25 વર્ષથી ડિસ્ટ્રિક્ટ યોગ એસોસિએશન અસ્તિત્વમાં છે, યોગ સ્પોર્ટ્સ એડવેન્ચર એસોસિએશન, હું એમાં જોઈન્ટ સેક્રેટરી છું.
હમ હા, બરાબર.
ગુજરાત સ્ટેટ એસોસિએશનમાં હું જનરલ સેક્રેટરી છું અને તમે આગળ કહ્યું એમ yoga ફેડરેશન ઓફ ઇન્ડિયામાં પણ હું એક્ઝિક્યુટિવ મેમ્બર છું. અને છેલ્લા 35 વર્ષથી હું આ યોગની અંદર જ રચ્યો પચ્યો છું. તો છેલ્લા 25 વર્ષથી તો અમે ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ અને નેશનલ લેવલની સ્પર્ધાઓ કરીએ છીએ અને છોકરાઓને આગળ મોકલીએ છીએ. હવે સરકારે પણ છેલ્લા 10 વર્ષથી ખેલ મહાકુંભ, સ્કૂલ ગેમ, તો 25 વર્ષથી સ્કૂલ ગેમની અંદર યોગનું સ્પર્ધાત્મક અભિગમ છે. તો આ બધી જે યોજનાઓ છે સરકારની પણ, તેમાં પણ છોકરાઓ ખૂબ જ રસપૂર્વક આસનના માધ્યમથી એકાગ્ર થાય છે અને એ ટાસ્ક ઓરિએન્ટેડ હોવાને લીધે એની અંદર ચોકસાઈના ગુણો અને સ્થિરતા એટલી બધી આવે છે કે એનો આડકતરો લાભ એને ભણવામાં પણ મળે છે.
હમ હમ બરાબર.
અને સુરતની તમને વાત કરું તો 2011થી તો મને ઓન રેકોર્ડ એવું ખબર છે કે ખેલ મહાકુંભ હોય, સ્કૂલ ગેમ હોય કે એસોસિએશનની રમત હોય, સુરત ફર્સ્ટ કે સેકન્ડ નંબર પર ઇન્ડિયા લેવલે સુરતના સ્પર્ધકો ઇન્ડિયા લેવલે સુરતનું નામ રોશન કરી રહ્યા છે અને એને માટે હું આખા સુરતના જેટલા પણ યોગ ટીચર છે એને અભિનંદન આપવા માગું છું કે બાળકોને આ એક પ્રેરણા આપે છે અને સ્પર્ધા સુધી લઈ આવે છે અને સ્પર્ધાના અભિગમથી એ લોકો મોબાઈલથી અને એવા ડિજિટલ ગેઝેટ્સથી દૂર થઈને થોડુંક પોતાનું જીવનશૈલીમાં અને અભ્યાસમાં પણ કંઈક ને કંઈક સારું પરફોર્મન્સ કરી રહ્યા છે.
પરેશભાઈ, આજે વિશ્વ આખું યોગ પાછળ પાગલ છે, તો એની જિજ્ઞાસા કેવી રીતે સંતોષી શકાય?
આ સવાલનો જવાબ હું એવી રીતે આપીશ કે આપણું ઘણું બધું કામ રામદેવજીએ આસાન કરેલું. આસ્થા ચેનલ અને રામદેવજીએ એટલું બધું ટ્રાવેલિંગ કર્યું છે આખા ભારતભરમાં યોગના પ્રચાર માટે અને ડિજિટલ પ્લેટફોર્મ એવું એમાં કારગત નીવડ્યું છે. અને સોને પે સુહાગા એવું થયું કે યુનોમાંથી 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવાનું આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુનોમાં પાસ કરાવ્યું. અને મેં આગળ પણ કીધું છે એવી રીતે 195 વિશ્વના દેશો તેણે જ્યારે આ યોગને સ્વીકૃતિ આપીને ત્યારે ભારતના જેટલા પણ યોગના તજજ્ઞો અથવા કોચીસ કહી શકાય, ક્વોલિફાઈડ યોગ ટીચરો કહી શકાય, એ એમ્બેસી દ્વારા પણ અને પોતાના પર્સનલ સોર્સિસથી પણ વિશ્વના કેટલાય દેશોમાં ફેલાઈ ગયા. અને અત્યારે એક ખૂબ સારા સમાચાર એવા પણ છે કે ઓલિમ્પિકમાં પણ સ્પર્ધાત્મક યોગને સમાવવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. કેટલી બધી એશિયન સ્પર્ધાઓ તો થવા લાગી છે યોગની. તો એક માધ્યમ છે કે સ્પર્ધાત્મક યોગના અભિગમથી પણ જ્ઞાન યોગ, ભક્તિ યોગ, કર્મયોગ, લય યોગ, કુંડલીની યોગ એ હવે વિશ્વના તમામ દેશોમાં પહોંચશે, પહોંચતું થશે અને એ રીતે આપણી આ ભારતની પરંપરા કદાચ વિશ્વના ઘરે ઘરે પહોંચે તો એ નવાઈ નહીં. અને એમાં રામદેવજી અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ મોટો ફાળો છે એવું કહી શકાય.
બરાબર. આ જે સ્પર્ધાત્મકની જે આપણે વાત કરી તેમાં યોગમાં કઈ કોમ્પિટિશનમાં આપણે એને કેવી પ્રવૃત્તિ હોય છે એમ?
યોગની સ્પર્ધા જે છે એ 8 વર્ષના બાળકથી લઈને 65 વર્ષથી ઉપરના તમામ, એમાં મહિલાઓ અને પુરુષો બંને બે વિભાગ હોય, મેન અને વિમેન.
એમાં સબ જુનિયર, જુનિયર, સિનિયર એવી રીતના ત્રણ વિભાગ દ્વારા એ સ્પર્ધાનું આયોજન થતું હોય છે અને એનો સિલેબસ એક ડિઝાઇન કરવામાં આવ્યો હોય, એટલે સાધકને એક ટાસ્ક મળે.
હમ હમ
આ સબ જુનિયરનો સિલેબસ, પછી જુનિયરનો સિલેબસ, પછી સિનિયરનો સિલેબસ, એની ઉંમર અને એના શરીરની ક્ષમતા પ્રમાણેનો એનો સિલેબસ ડિઝાઇન હોય. એટલે એની પછાડીનો મુખ્ય હેતુ એ છે કે સ્પર્ધાના માધ્યમથી જે સાધક છે અથવા યોગના જે પ્રેક્ટિશનર છે તે યોગની હંમેશા તાલીમમાં અથવા યોગની સાધનામાં જ વ્યસ્ત રહે. તો એક બહુ ખૂબ સરસ અભિગમ છે.
હમ હમ તો બીજો એક સવાલ એવો હતો કે કોઈએ યોગમાં કેરિયર બનાવવું હોય કોઈ સ્ટુડન્ટે, તો એવું કંઈ આમાં શક્ય ખરું?
હા, યોગની અંદર તમે ડિપ્લોમાથી લઈને MSc in yoga, BA in yoga, MA in yoga, NIS એટલે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્પોર્ટ્સની અંદર 1 યર ડિપ્લોમા અને સર્ટિફિકેટ કોર્સ, આમ બે કરાવવામાં આવે છે, જે આંતરરાષ્ટ્રીય માન્યતા ધરાવે છે.
અચ્છા.
અને ઇન્ડિયાની અંદર સૌથી જૂની જો કોઈ યોગની ઇન્સ્ટિટ્યૂટ હોય કે જેમાં ટીચર બનાવતા હતા, એટલે ડીવાયએડ કરાવે, જેમ બીએડ કરીએ ને એમ ડીવાયએડ પણ થાય, તો લોનાવાલાની એક ઇન્સ્ટિટ્યુશન છે કે જ્યાં ઘણા બધા સાધકો યોગની તાલીમ લેવા પણ જાય અને ડિગ્રી લેવા પણ જાય.
હમ હમ હમ
તો એ જે આખી ઇન્સ્ટિટ્યુશન છે એને યુનિવર્સિટીએ પણ માન્યતા આપી છે. યુજીસી દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી દ્વારા BA in yoga, MA in yoga, MSc in yoga, diploma in yoga, certificate yoga, આ બધા કોર્સિસ કરાવવામાં આવે છે. અને એના માધ્યમથી જે પણ વ્યક્તિ પોતાનું કરિયર બનાવવા માંગે એ ત્યાંથી ડિગ્રી લઈને પોતાનું કરિયર બનાવીને, આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત કોર્સ પણ ઘણા બધા છે કે જે આંતરરાષ્ટ્રીય પણ જઈ શકાય છે. તો હું પણ એમાંનો એક છું કે મેં એનઆઈએસ કરેલું છે યોગની અંદર અને MSc master in yogic science Tamil Nadu sports યુનિવર્સિટીમાંથી પણ મેં કર્યું છે.
hmm hmm
તો એવી રીતે યોગમાં ડિગ્રી લઈને આપણે એનું કરિયર પણ બનાવી શકીએ છીએ.
બરાબર. તો એના માટે ગુજરાતમાં કોઈ કોલેજ કે એવું કંઈક કોઈને આપણે દર્શક મિત્રોને માહિતી આપી શકીએ?
ગુજરાતમાં સોમનાથ યુનિવર્સિટી છે અને ગુજરાતમાં લાડુ યુનિવર્સિટી જે રાજસ્થાનથી રન થાય છે એના પણ ઘણા સેન્ટર્સ છે કે જેનાથી આપણે માન્યતા પ્રાપ્ત ડિગ્રી મેળવી શકીએ છીએ યોગની.
દર્શક મિત્રો, પરેશભાઈ દ્વારા તમને યોગ વિશે જે માહિતી મળી એ તમે કમેન્ટમાં જણાવી શકો છો ને તમારા કોઈ નવા પ્રશ્નો હોય તો કમેન્ટમાં જણાવજો, તો પરેશભાઈને આપણે ફરીથી આપણા સ્ટુડિયોમાં બોલાવી તમારા પ્રશ્નોનું નિરાકરણ કરીશું. અને આ ચેનલ તમે H News સુરતને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરાવો. ધન્યવાદ.